અત્યારના ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં આવેલ ઈચ્છાપુર બસ સ્ટેન્ડ નંબર ત્રણ પાસે ગત તારીખ બાર દસ બે હજાર પચ્ચીસના મોડી રાત્રેના સાડા બારના સુમારે એક મારામારીનો બનાવ ધ્યાનમાં આવેલો હતો આ બનાવના ભોગ બનનાર તેમના મિત્ર સાથે ઈચ્છાપુર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે અન્ય મિત્ર કે જેનું નામ કિશન છે તેને મળવા ગયો હતા અને ત્યારે તેમણે પોતાના ફોન પરથી અન્ય એક પરિચિત જેનેક્ષ પટેલને ફોન કરીને ઝઘડો અદાવત ન રાખવા સમજાવેલ હતા તે દરમિયાન જેનેક્સ પટેલ સાથે ઉભા રહેલ નિતેન્દ્ર ઉર્ફે મોનુ ગુર્જરે આ ફૂન છીમીને ફરિયાદીને કહેલ કે તારે જે કેવું હોય તે બસ સ્ટેન્ડ નંબર એક પર આવીને ગોડાઉન પર આવવા જણાવે પરંતુ ફરિયાદી ત્યાં ગયેલ ન હતા અને થોડા સમય બાદ ઈચ્છાપુર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે આ કામના આરોપીઓ મોનુ ગુર્જર પવનસિંહ ગુર્જર તથા યોગેશ ભગવાન પટેલ ગુર્જર હતા તેમજ સાથે કરીને મારામારી કરેલ હતી અને તેમનો મૂડ મારેલ હતો એવું ફરિયાદીએ પોતાની એફઆઈઆરમાં જણાવેલ છે એમની પાસે બેઝબોલના બેટ બેઝબોલના બેટની ઉપર તાર મીટાડેલા હતા તે રીતની ફરિયાદીની રજૂઆત હોય અમે એ ગુનામાં વપરાયેલ હથિયારોને કબજે કરવાની તજવીજ ચાલુ છે